હેલો ફ્રેન્ડ્સ, દિવાળીની સાફ સફાઈ તો ધીરે ધીરે ચાલુ કરી જ દીધી હશે, પણ જ્યારે ફર્નિચરની વાત આવે તો એક તો ફર્નિચર ગંદા પણ એટલા થતા હોય છે. કિચન કેબિનેટ છે કે કોઈ પણ ડ્રોવર આપણે યુઝ કરતા હોઈએ છીએ કે કોઈ ટીવી કેબિનેટ હોય, હવે આને જો આપણે ડિટર્જન્ટ પાવડર કે એ કે બહારના લિક્વિડ મળે છે એ આપણે યુઝ કરીએ, ફર્નિચરની જે શાઇન કે પોલિશ હોય છે એ એકદમ જ ડલ થઈ જાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે મારા ડ્રોવરો જે રૂટીનમાં યુઝ થતા હોય છે, સોફાના હેન્ડલ છે, ટીપાઈ છે, એ બધું ખૂબ જ ગંદુ થઈ જતું હોય છે. આપણે રૂટીનમાં તો એને સફાઈ કરતા જ હોઈએ છીએ, પણ એને દિવાળીમાં આપણે થોડું કંઈ એક્સ્ટ્રા, એટલે કે થોડી એની શાઇન આવે અને એવી રીતે આપણે એને ક્લીન કરીએ તો આપણા ઘરના સાથે સાથે ફર્નિચર પણ એકદમ જ ચમકી ઉઠશે. તો એના માટે આજે અહીંયા આગળ હું એક રેમેડી લઈને આવી છું. એ અહીંયા એક લિક્વિડ બનાવશું આપણે અને એ લિક્વિડથી બધા જ ફર્નિચરનો મેલ તો, એટલે કે જે ડસ્ટ છે એ તો બધી એકદમ ક્લીન થઈ જ જશે, પણ સાથે સાથે એકદમ જ એ શાઇની અને પોલિશ પણ એની એવી ને એવી જ રહેશે. તો આપણે આ સોલ્યુશન બનાવી લઈએ. લિક્વિડ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં પ્લાસ્ટિકનો બાઉલ લીધો છે. તેમાં આપણે અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે, જે નોર્મલ વોટર આવે એ સહેજ સતત પાણી લીધું છે. અહીંયા નોર્મલ વોટર પણ ચાલશે. હવે પાણી સાથે આપણે અહીંયા વિનેગર લેવાનું છે. જે નોર્મલ વિનેગર આવે છે એ દરેક કરિયાણાની દુકાને કેમ મળતું જ હોય છે. હવે જેટલું પાણી લીધું છે એનાથી અડધું આપણે વિનેગરને એડ કરવાનું છે. હવે પાણીથી અડધું વિનેગર લઈ લીધું છે. હવે બંને મિક્સ કરી દઈએ. વિનેગરથી જે પણ આપણા ફર્નિચરમાં ચીકાશ હોય છે કે રૂટીનમાં આપણે યુઝ કરતા હોઈએ તો કિચન કેબિનેટ છે કે કિચનના ડ્રોવર છે તો ત્યાં ચિકાસ જામી જતી હોય છે, તો એનાથી આ જે ચિકાસ જે છે એ બધી જ નીકળી જશે. હવે તેના પછી આપણે એક ચમચી કોઈ પણ તમે ઘરમાં જે પણ શેમ્પૂ યુઝ કરતા હોય એ શેમ્પૂ આપણે અહીંયા લેવાનું છે. આપણે આ જ બાઉલમાં એક ચમચી કોઈ પણ શેમ્પૂ લઈ લઈએ અને બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈએ. અહીંયા આપણે ડિટર્જન્ટ પાવડર જો એડ કરીશું તો એની અંદર થોડા એસિડિક ભાગ હોય છે જે આપણા ફર્નિચરને બિલકુલ જ ખરાબ કરી દેશે અને જ્યારે શેમ્પૂ એકદમ સ્મૂથ કરી દેશે. એટલે આપણે શેમ્પૂને અંદર એડ કરી અને મિક્સ કરી દઈએ. અહીંયા ડિશવોશ જેલ જે આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ શેમ્પૂ જે છે એ એકદમ જ બરાબર રહેશે અને શેમ્પૂથી આપણું ફર્નિચર પણ એકદમ શાઇન મારશે. હવે અહીં આગળ આપણે ત્રીજી વસ્તુ હેર ઓઇલ લેવાનું છે. કોઈ પણ ઓઇલ, એટલે કે ખાવાનું ઓઇલ પણ ચાલશે. અહીંયા અત્યારે હું હાફ ટેબલ સ્પૂન જે તેલ આવે છે એ લઉં છું. અત્યારે હું અહીંયા આટલી જ ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં હાફ ટેબલ સ્પૂન યુઝ કરી છે, પણ જો તમે વધારે ક્વોન્ટિટી યુઝ કરો તો થોડું એમાં ઓઇલ વધારે નાખીશું. ઓઇલથી શું થશે કે આપણું જે ફર્નિચર જે છે એ એકદમ શાઇન મારશે અને સાથે સાથે આની અંદર જે પણ આપણે નાખ્યું છે વિનેગર, એની સાઈડ ઇફેક્ટ આ તેલથી સહેજ પણ નહીં આવે. હવે આ બધું જ આપણે એકદમ મિક્સ કરી દઈએ અને થોડા થોડા ફીણ પણ થઈ ગયા છે. હવે આપણે ફર્નિચર સાફ કરવા માટે આ લિક્વિડ જે છે એકદમ જ તૈયાર છે. હવે આ લિક્વિડનો આપણે કઈ રીતે યુઝ કરીએ એ જોઈ લઈએ. હવે આ લિક્વિડ તો આપણું રેડી છે, પણ અહીંયા ડ્રોવર ઉપર એને આપણે કઈ રીતે અપ્લાય કરશું એ પણ જોઈ લઈએ. તો અહીંયા મેં કિચનમાં આપણે યુઝ કરતા, જનરલી કિચનમાં આપણે યુઝ કરતા હોય છે એ માઇક્રોફાઈબર કપડું લઈ લીધું છે મેં, અને અહીંયા આપણે જે લિક્વિડ બનાવ્યું એને આપણે લઈ લઈશું. આને તમે સ્પ્રેની બોટલમાં પણ ભરી અને છાંટી શકો છો. આવી રીતે થોડું કપડું આપણે એને ભીનું કરી અને એકદમ નીચવી લઈશું અને બસ પછી જ્યાં પણ જે પણ ફર્નિચર તમારે ક્લીન કરવું હોય ત્યાં આગળ આપણે આવી રીતે એને ધીરે ધીરે ઘસતા જઈશું અને બધું જ જેટલું આપણે ફર્નિચર લૂસવું હોય તે આનાથી પહેલાં થોડું થોડું કવર કરતા જઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે તમે આ લિક્વિડ યુઝ કરશો તો તમારા હાથ પણ એકદમ સોફ્ટ રહેશે. અહીંયા દેખાય છે કે મેલ થોડો થોડો નીકળી રહ્યો છે. અહીંનો જે મેલ જે બધો જે છે એ અહીંયા આવી ગયો છે. હવે આને આપણે આવી જ રીતે ધીરે ધીરે ઘસતા જઈએ. ફક્ત પાંચ જ મિનિટમાં તમારે જે પણ લૂસવું છે એ એકદમ મેલું હશે, એટલે કે બહુ ગંદુ હશે તો પણ એ એકદમ ઇઝીલી ફટાફટ સાફ થઈ જશે. હવે આવી જ રીતે જે જ્યાં આગળ વધારે મેલ હોય ત્યાં આગળ આપણે ઘસી લઈએ. આના બદલે જે ગ્રીન કલરનું સ્ક્રોચ આવે છે એનાથી પણ એનો યુઝ પણ તમે કરી શકો છો. હવે આ બધું જ એકદમ સરસ ક્લીન થઈ ગયા પછી આ જ ક્લોથને આપણે એકવાર પાણીમાં નીચવી લઈશું. આ પાણીમાં નિતારેલા કપડાને આપણે જેટલા એરિયામાં લિક્વિડ લગાડ્યું છે ત્યાં સાફ કરી અને કોરું કપડાનેથી એને ફેરવી દઈશું. અહીંયા આપણે આ જ પ્રોસેસ જે છે એ ઘરમાં રહેલા કોઈ કોટનના કપડાથી કે નેપકિનથી પણ ચોક્કસથી કરી શકીએ છીએ. તો છે ને એકદમ જ ઇઝી, બજારમાં જે મોંઘું મળતું લિક્વિડ આપણે ઘરે એનાથી પણ એકદમ સારું એવું બનાવી લીધું છે. તો તમે પણ ચોક્કસથી એકવાર આ ટ્રાય કરજો અને તમારા ફર્નિચરની શાઇન પણ એવી ને એવી જ રહેશે. મારો વિડીયો ગમ્યો હોય તો તમારા જેવા જ મિત્રો સાથે શેર કરી મને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન પ્રેસ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ત્યાં સુધી બાય બાય.